વડોદરા શહેરમાં તસ્કરો દિવસે ને દિવસે જાણે પોલીસને પડકાર ફેંકી રહ્યા હોય તેવો ઘાટ સર્જાયો છે તસ્કરો હવે ધાર્મિક સ્થાનોને રોકટોક નિશાન બનાવી રહ્યા છે જેમાં આજે કારેલીબાગ વિસ્તારમાં અંબા માતાના મંદિરે માત્ર દોઢ જ મિનિટના સમયમાં તસ્કરો મંદિરની બેદાન પેટી ઉઠાવી ગયા હોવાનો કિસ્સો સામે આવ્યો છે પોલીસની નાઇટ પેટ્રોલિંગ પર ઘણા સવાલો ઊભા થયા છે કારેલીબાગ પાણીની ટાંકીથી હાથીખાના તરફ જવાના માર્ગ ઓર ગબ્બર એપાર્ટમેન્ટ પાસે પૌરાણિક અંબા માતાનું મંદિર આવેલું છે નવરાત્રિના નવ દિવસે આ મંદિર પર હજારો શ્રદ્ધાળુઓ દર્શન માટે આવતા હોય છે જ્યારે પોતાની આસ્થા પ્રમાણે દાન દક્ષિણા દાનપેટીમાં મૂકતા હોય છે હજી નવરાત્રી પૂર્ણ થયે એક દિવસ જ થયો છે ત્યારે આજે વહેલી સવારે મંદિરના પૂજારી થોડો સમય માટે દૂધ લેવા બહાર નીકળ્યા એટલામાં બે તસ્કરો મંદિર પરિસરમાં પ્રવેશીને ભોલેનાથ મંદિર અને રાધાકૃષ્ણ મંદિરની દાનપેટી ઉઠાવીને પલાયણ થઈ ગયા હતા સમગ્ર ઘટના મંદિર સીસીટીવી કેમેરામાં કેદ થઈ જ્યાં માત્ર દોઢ બે મિનિટમાં જ તસ્કરો આખી દાન પેટી લઈને પલાયણ થઈ જતા કેમેરામાં દેખાઈ રહ્યા છે ઘટના અંગે કારેલીબાગ પોલીસને જાણ કરાતા પોલીસે સીસીટીવીની મદદથી તસ્કરોને શોધવાની તજવીજ હાથ ધરી છે મહત્વની વાત તો એ છે કે વડોદરા પોલીસ ગુનેગારોને માફી મંગાવવાનું વલણ ગુનાખોરીને વધુ વેગ આપી રહ્યું છે ગુનેગારો સામે કડક કાર્યવાહી કરવાના બદલે શહેર પોલીસ પોતાની ઈમેજ બિલ્ડિંગ માટે વધુ કામ કરતી હોય તેમ લાગી રહ્યું છે જો ગુનેગારો પાસે માફી મંગાવવાથી ગુનાખોરી કંટ્રોલ કરી શકાય તો આજે જેલની જરૂર જ ન પડે મંદિર છે આ તાગડીબાગ હસ્તિનાપુર સોસાયટીનું અંબાજી મંદિર છે પાણીની ટાંકી પાસે આવેલું મંદિર અને આજે સવારે લગભગ સાડા પાંચની આજુબાજુ એટલે પાંચ ને છવ્વીસની આજુબાજુ ટોટલ ત્રણ જણા આવેલા એમાંથી એક જણ બાર સ્કૂટર લઈને ઊભો છે અને બે જણ અંદર એન્ટર થઈ અને માતાજીની જે દાનપેટી હતી એ એક મોટી દાનપેટી ને એક નાની દાનપેટી એ બંને લઈ અને જતા રહ્યા છે આ બધો બનાવ લગભગ બેથી ત્રણ મિનિટની અંદર થઈ ગયો છે કારણ કે અમારે અમારા મનુદાદા અમારા કારભારી છે એ મંદિર ખોલે અને બેઠા હતા પછી દૂધ દૂધ આવે દૂધ લેવા માટે જાય એ દૂધ લેવા માટે જેવા ગયા એ એક દોઢ બે મિનિટનો સમય જે છે એની અંદર બે જણ ગેટથી અંદર પ્રવેશ કરી અને બંને દાનપેટી ઉઠાવીને યંગ છોકરાઓ છે ત્રણ હતા એક બાર સ્કૂટર લઈને ઉભો હોય છે અને છે બે અંદર આવે પેટી દર મહિને અમે ખોલતા હોય હમણાં નવરાત્રનો તહેવાર ગયો એટલે અમારે એવું હોય કે નવરાત્ર ગયા પછી અમે પેટી ખોલતા હોય એટલે આજે એકચ્યુઅલ આજે સાંજે અમારે પ્લાનમાં હતું કે પેટી ખોલીને અમારું ટ્રસ્ટ ટ્રસ્ટી મંડળ અમારે આવે અને એ લોકો બધા એમની હાજરીની અંદર અમારે પેટીનું દાન હોય હવે એ લોકોને અમે જોયા હોય એવું લાગતું નથી એટલે કદાચ બની શકે કે રેકી કરી હોય અને જ્યારથી આ શુક્રવારે બજાર ભરાય છે ત્યારથી આ મંદિરમાં ત્રીજી વખત આવું થયું છે એટલે બની શકે કે આ જે અવર વધી છે અથવા તો બીજા જે આપણે કોઈની પર આપણે આંગળી ન ચીંધી શકીએ પણ આ કોઈન્સિડન્સ કહો કે એવું હોય કે આ શુક્રવારે જ્યારથી ભરાય છે ત્યારથી ચોરી વધી છે આ મંદિર ચોક્કસ સવારમાં તરત જ અમે પોલીસ ફરિયાદ નોંધાવી આ પહેલાં બે વખત મંદિરના તાળા તૂટ્યા છે મારી હાજરીમાં એ પહેલાં થયું હતું મને ખબર જ્યારે પહેલી વખત જ્યારે ચોરી થઈ ને તે ઘડી અમારે પેટી ખોલી ગઈ ખોલ્યા પછી બીજા દિવસે ચોરી થઈ એટલે કશું ગયું નહોતું બીજી વખત જ્યારે ચોરી થઈ તે વખતે પેટી ખોલીને બીજા દિવસે ચોરી થઈ તે પેટીમાંથી કંઈ ના ગયું પણ મંદિરનું ગર્ભગૃહ ખોલી અને માતાજીની ચાંદીની પાદુકા મૂર્તિ અને જે ઘણું બધું સામાન હતો ચાંદીનોને એ લઈ ગયા હતા એની પણ ફરિયાદ થયેલી હતી આ પહેલા બે બે વખત પણ તે વખતે કોઈ પકડાયું હોય એવું ધ્યાનમાં છે નહીં આ વખતે એટલું સારું છે કે કારીબાગ પોલીસ સ્ટેશન સ્ટાફ તરફથી બહુ સારું સહયોગ છે અને બધા સાહેબો બહુ કોપરેટ કરી રહ્યા છે અને બહુ કહેવાય ને કે યુદ્ધના ધોરણે કહેવાય કે આ તપાસ કરી રહ્યા હોય એવું લાગે છે અને આશા છે કે માની કૃપા થશે આ વખત ચોર પકડાઈ જશે બ્રજેશ જોશી